હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગી ગયા છે સવારના 8 ને આપણે લાઇટ આવી ગઈ છે. તો દેવાંશીના પપ્પાએ તો કરી દીધું છે પાણી ચાલુ, કારણ કે અત્યારે ખડ ઉગાવવું હોય ને તોય પાણી 2-3 દિવસે પાવું પડે. એવું નહીં કે મોલ ઉગાવવું હોય, તડકો જ એટલો છે એટલે કાંઈ ઉગે નહીં. કારણ કે એક દિવસ ગયો તો પાછું પાણી ચાલુ કરી દીધું છે. પાણી એટલું ફાસ્ટ આવે, 7.5ની મોટર છે એટલે એટલા ક્યારા પીતા કાંઈ વાર લાગે નહીં. તો ધોરીએ ને ધોરીએ પાણી તો પહોંચી ગયું છે. એક ક્યારો પી ગયો છે. એક ક્યારો તો પી ગયો લાગે.
ભાઈ એક પી ગયો અને હવે બીજામાં જાય છે.
આ બધાયનો સમય હોય ને, સમયને માન છે. અત્યારે નકર ખડ અમથું ઉગ્યું હોય ને તો આપણે એમ કે હું ઉગ્યું, અત્યારે એ જોવું પડે ખડ ઉગ્યું કે નહીં.
અત્યારે ખડ ઉગાડી છે પણ તોય ન ઉગે, કારણ કે જે એની જરૂરિયાત હોય ને એ વસ્તુ ન મળે બંને તા લગી. આપણે અત્યારે ખડની જરૂર છે, કારણ કે ખડ ઉગી જાય.
હા, એટલે આપને સારો ઉગાવો આવે સારું.
હા, એ પણ નહીં આવે લગભગ જોજે.
એટલે તો કહું છું કે નકર રોપ કર્યો હોય એમાં ખડ ઉગ્યું હોય તો આવી આ ખડ પેલા દેખાય છે, આમાં શું કરું, નકરું ખડ થાય કેમ કરશું.
ભાઈ એમાં એવું છે કે આપણે ભલે એમ તો 60% તો ખડ ઉગી જ જાય, પણ તેમ છતાંય ન ઉગે તો એનો કંઈ અફસોસ ન હોય, કારણ કે આપણે તો શું છે કે ઓયણી હું વાવેતર કરીને એટલે જમીન એકદમ આમ ક્લીન અને ભરભરી થઈ જાય, તો આપણી ઓયણીમાં કાંકરા ને ડાખરા ને આન તેન બધું નડે નહીં.
આપણે આ રા પાયકા પેલા ના કાકરા ને બધું અત્યારે જ વીણ લેવું જોઈએ, હજી આમ નામ છે ને તા.
એ તો અગાઉ જ વીણ લેવું, રા પાઈકા મોર જ, પણ જે આ ઢેફાન હોય ને એ બધું ઓગળીને સરખી જમીન થઈ જાય ને તો મજા આવે એમ આપને વાવેતર કરવાની. એટલે ખડ તો તોય ઉગી જ જાય, કારણ કે જા મીંડું ઉગવા અહીંયા બધું અહીંયા ઉગ્યું, આ કરી ઉગ્યું.
હવે જો હા, આ દેશી ખાતર ભર્યું છે ને એટલે ઉગશે જ, બાકી નહીં રે એવું. એ ઉપાધિ કરોમાં.
એટલે ઉગે ઉગે ખડ ઉગી જ જાહે.
લાઈટ વહી ગઈ લાગે છે, ધોરિયો પડી ગયો ધીમો.
હા, ચાલુ કર મોટર.
આવી ગઈ પાછી. હા આવી ગઈ, હાલો કરું ચાલો.
ચૂંટણીમાં એમ જ કરશે, મત નાખો કે ન નાખો, નાખો કે ન નાખો, કારણ કે હળિયા કઢવે આપને ધોરિયા.
આપણે તો મતનું કઈ ન હોય, ગમે એમ દેવાનું હોય કા.
હા.
ની મોટર તો કરી દીધી ચાલુ, અને દારની મોટર ચાલુ કરવા હું જ આવી હતી, પણ ઓટોમેટિકમાં મૂકતા ભૂલી ગઈ હતી. હવે સુવિધા ભગવાનની દયાથી સારું થઈ ગયું છે એટલે ઓટોમેટિકમાં મૂકી દઈ તો પાછો ધક્કો ન થાય. એટલે ભૂલી ગઈ એટલે ધક્કો થયો, લાઇટે ઝટકો માર્યો. એટલે હવે આપણે અત્યારે તો ઓટોમેટિકમાં જ મૂકી દેવી છે. આ કરી દીધી મોટર ચાલુ ને આવી રીતના ઉપર ઘોડો રાખીને એટલે આ ઓટોમેટિકમાં, એટલે હવે લાઇટ જાય તો સીધી ચાલુ થઈ જાય, પાછો ધક્કો ન થાય.
નેપિયર જે ખડ છે એ હાથી હાકીને નીંદીને ચોખ્ખું કરી નાખ્યું, કારણ કે અમે નહીંના વૈદગા તે સવારે હાથી હાકી ગયા ને બપોર પાછ નીંદી નાખ્યું. એટલે એક દીનું કામ હતું, આમ તો કઈ જાજુ હતું નહીં.
નાનજી બાપા કે આ કેદી સોખું થાય, આમાં શું કરશો?
<laughs> નાનજી બાપા લગ્નમાં ગયા ને તો વાહે ચોખ્ખું કરી નાખ્યું. <laughs>
આ નાનજી બાપાને દેખીને આને આરસ થાય કે નાનજી બાપા કામ કરે છે ને વાડીએ, ધીમે ધીમે નાનજી બાપા થાય ઈ કામ કરે રાખે.
હા, એટલે હવે આપણે અત્યારે પછી પારાને વિખાઈ ગયા, કીધું પારા બાંધીને અને હવે પાઈ દઈ.
પછી પાણીની જરૂર જ છે આને.
હા,
ખોટું જેટલું મોડું થાય એટલું મોડું દેખાય છે આમાં.
જો આપણે સક્કા ફિટ કરી દીધા, કારણ કે અમારા એરિયામાં તો જે પારિયા બાંધે ને એને સક્કા જ કહીએ. એટલે હવે સક્કા કમ્પ્લીટ કરી દીધા અને આપણે ટ્રેક્ટર ધીમે ધીમે હાકી અને નહીંના કઈ ખડ આમ કપાઈ નહીં સાઈડમાં કે એવી રીતે હાંકાય ધીમે ધીમે.
હાલો જોઈ લ્યો પેલા પારો બરોબર થાય છે ને, તમને કહું,
બરોબર જ છે,
નકર પછી પાછું.
બરોબર છે ને નાનજી બાપા? હા, થોડોક વજન રાખજે.
હા, ગમે એ બાયું હે ને આવું હાથીનું કામ કરાવતી હોય ને એને મનમાં એક તો બીક હોય જ, હરખું થતું હોય છે કે નહીં.
<laughs> એ બીક નો રાખીને એટલે હરખું જ થાય, મનમાં બીક નહીં રાખવાની.
હા,
જો હવે અત્યારે વાડિયાથી તો આપણે આવી ગયા અને <laughs> 10:30 થઈ ગયા,
10 વાગી ગયા તો વાડીએ, અત્યારે 10:30 થઈ ગયા. ભાઈ ઉઠ્યા, જ્યુસ પાયું, નાઈ નાઈ કરાવી અને હવે આપણે જવાનું છે ચિત્રાવળ દવાખાને. 3 રાત છે આજ મને હુવા નથી દીધી. ઈ તો જ્યારે જાગતા હોય ને.
એટલે જરીક શરદી જેવું છે એટલે દવા લઈ આવી તો હજી જુનાગઢ કે ધક્કો ન થાય, કારણ કે નોર્મલ હેતા રેડી થઈ જાય. એટલે મારે ઉમે જવું હોય બેકે, કીધું હાલો ભેગા ભેગા કામ થઈ જાય,
અને આપણે રાતના એટલું ઠંડુ થઈ જશે ને અને શરદી એની થઈ જશે, કારણ કે દરવાજો ખુલ્લો હોય, બારી ખુલ્લી હોય, રાતના તો ઓઢવું પડે ને એવું ઠંડુ થઈ જાય. આમાં મારે એસી કેમ ફિટ કરાવવું? આજ સવારે જ મને વિચાર આવ્યો, મેં કીધું હું કહું એસી ફિટ કરાવું, પણ આ ભાઈને શરદી થઈ જાય કરાવી તો
કારણ કે ઉપર માળ રહ્યો ને એટલે એકદમ ગરમ નથી થતું, ઠંડુ જ રહે.
ઠંડુ. અને પાછી એકે દીવાલ તપતી નથી, એટલે ઠંડુ ઠંડુ.
હા, એટલે કઈ જરૂરી નથી એસી કરવાની. એસી કરાવી તો તાર ભાઈ શરદી જ રહે કઈ બી.
કારણ કે 2 કલાક સૂતી ને તોય મને શરદી થઈ.
હા, થઈ જ જાય એસી માં.
આ આમને
હાલો, એટલે હવે એસી નથી ફિટ કરો. હાલો, આપણે દવા લઈ આવીએ. હાલો
દેવાન તારી વાકે મારો શોખ પૂરો ન થતો.
હાલ હાલ હાલ.
ટોપી પહેર લે, મારા દીકરા, તડકો ન લાગે. જો જો જો, ટોપી પહેર લે. જો જો, હાલ હાલ હાલ.
હા એલા, હા, હાલો હાલો હાલો, કે હાલો કે. જો આપણે નૈના અત્યારે બનાવે છે હનુમાન દાદાના લાડવા, કારણ કે આજે છે હનુમાન જયંતિ.
હા, એટલે જો આપણે લોટ જાડો ઘઉંનો સારી લીધો છે, ગરમ પાણી કરી લીધું ને તેલ લઈ લીધું છે. મોણ નાખી દઈ પેલા. તેલ ડબ્બામાંથી ચોખ્ખું જ કાઢ્યું છે, બહેણીમાં ન હાલે, એમાં તો આપણે રોજ વાપરતા હોય ને દાજ્યું ને આમ તેમ થતું હોય, કે ડબ્બામાંથી સીધું જ કાઢ્યું છે.
ચોખ્ખું સિંગ તેલ ઘરનું જ.
હા, ઘરનું જ છે. અને હનુમાન દાદાને આજે હનુમાન જયંતિ છે, સુરમાના લાડવા ખવડાવી દે.
હા
નામ હનુમાન દાદાનું, કામ આપણું ખાવાનું.
હા,
તો જો હવે લોટ બાંધી લે. જો આપણે પીંડિયા વરી ગયા ને એક ઘાણવો તો હવે તરાવાય આવ્યો છે, થોડીક વાર રાખવાનો છે. હમણાં લાડવા તો મને સાંભળતું નથી કેદી બનાવ્યા ઈ સુરમાના.
વાવણીમાં લગભગ બનાવ્યા હતા.
બસ ત્યારે જ બનાવ્યા હતા, ઘણો ટાઈમ થઈ ગયો લાડવા નથી બનાવ્યા. એટલે આપણે જાજા ટાઈમથી ન ખાય ને એટલે સુરમાના લાડવા ખાવાની ઈચ્છા તો થાય જ.
એમ તો ગણેશ સુઈ થઈ હતી, બનાવ્યા તો હોય.
તો એ તો બનાવ્યા હોય, હા. તો એ ઘણો ટાઈમ થઈ ગયો ને, એટલે અત્યારે લાડવા પાંચ તો ખાઈ ગયા હોય ને.
હા, ના ના, બે ખાવું.
જો ગોળની પાઈ આવી ગઈ. આપણે લાડવા બનાવવામાં પાઈ આવી લઈ, કારણ કે બનાવતા તો બધું બધાને આવડતું જ હોય, પણ બધાની રીત અલગ અલગ હોય. એટલે જો આપણે આવી પાઈ લઈ લઈએ. હવે આમાં ભૂકો કરી નાખ્યો છે, એમાં નાખી દે પાઈ. હવે લઈ જો હવે લાડવા વરાવા માંડ્યા છે. સુરમા લાડવાની સુગંધ સરસ આવે. સુગંધ આવે ને ત્યારે આપણે એમ થાય ખાઈ લઈ જટ,
કઈ ઘટે જ નહીં, સુગંધ આવે છે. એમ થાય કે હવે જલ્દી જમવા બેહાડી દયો તો વધારે સારું.
જમવા દે તો સારું. પણ પેલા આપણે હનુમાન દાદાને જુવારી લ્યો, પછી ખવાય.
એ વાત સાચી.
તમને એમ થાય કે છે કે સુગંધ આવે તો ખાઈ લો, એમ નહીં હાલે.
જોવારવા પડે, જોવારવા પડે પેલા.
હા, જુવારવા પડે ને. એટલે હવે તમે જુવારી લો ત્યાં હું બધાય વારી લઉં.